બાળકોની કલ્પના શક્તિને કોઈ પહોંચી ન શકે, પરંતુ તેમની સર્જન શૈલીને બહાર લાવવી હોય તો શું કરવું જોઈએ? અમદાવાદમાં એક અનોખો પ્રયોગ જોવા મળ્યો. બાળકોની સર્જન શક્તિ તો ત્યાં ખીલી ઉઠી હતી જ, પરંતુ બાળકોના મા બાપ બાળકોની સામે જ કંઈક સર્જન કરે તો તેનો એક અલગ સંદેશો બાળકોના મગજ સુધી પહોંચતો હોય છે. બાળકો કંઈક શીખે તે ભાવના પણ તેમાં હોય છે. અમદાવાદની આ શાળામાં બાળકોનું ચિત્ર પ્રદર્શન તો યોજાયું, અલગ અલગ વિષય સાથે બાળકોએ ખૂબ સુંદર ચિત્રો રજૂ કર્યા હતા, પરંતુ માતા પિતા પણ ત્યાં હાજર હતા અને અનોખું સર્જન કરીને કંઈક સંદેશો આપી રહ્યા હતા. વિષય આધારિત વાત હતી, મોબાઈલનો દુરુપયોગ કેવી અસર સર્જે છે મનુષ્ય જીવનમાં, અથવા તો સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કેવી અસર કરી રહ્યું છે તે સમજાવવાનો પણ પ્રયત્ન આ ચિત્રો દ્વારા કરવામાં આવ્યો. આવો જોઈએ ખાસ રિપોર્ટ. બાળકોના ચિત્રો ઉપરથી તેમની લાગણી અને સમજનો ખ્યાલ આવે છે. તેઓ જે ચિત્રો દોરે છે તેમાં તેમની માનસિકતા અને કલ્પના શક્તિ પ્રકટ થાય છે. અમદાવાદની એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા અનોખો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. બાળકોએ બનાવેલા ચિત્રોનું પ્રદર્શન તો ખરું જ, પણ સાથે સાથે માતા પિતા પણ પોતાની કલા પ્રદર્શિત કરી શકે તે માટેનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને માતા પિતાને આમંત્રિત કરવામાં આવ્યા. શાળાના પરિસરમાં વિષય પ્રમાણે ચિત્રોનું મૌલિક સર્જન કરવામાં આવ્યું. શાળાના આચાર્યએ જણાવ્યું કે શિક્ષણ સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિ અને ઇતર પ્રવૃત્તિમાં વિવિધ કલાઓમાં ચિત્રકલા પણ સામેલ થઈ છે. બાળકોએ જે જોયું છે તે જ દોરવાનું તેમને કહેવામાં આવ્યું અને તેમાંથી તેમને પ્રેરણા પણ મળી. નાના બાળકોની રંગીન દુનિયામાં વિવિધ કલરોનું વિશેષ મહત્ત્વ હોય છે. તમામ બાળકોએ રંગ, આકારો, રમકડા, વાર્તા, બાળગીતો, સંગીત, રમતગમત વગેરે ખૂબ જ ગમતું હોય છે અને આ માધ્યમો થકી જ તેનો વિકાસ પણ ઝડપથી થાય છે. આજના શિક્ષણમાં કલા શિક્ષણ અગત્યનો પાયો પણ છે.
At Apollo International School Pardi, we have organized this art exhibition just to demonstrate the hard work and the talent which our children have. The teachers have really taught them in a good manners, and you can see, and they have just demonstrated the hard work they have put it in these pictures, the different types of painting they have shown, secondly the work they have put it, and the choice of the colors in which they have done it. It is remarkable, I can say. And this painting is for grade 1 to 12 students.
બાળકોને પ્રોત્સાહન આપવા તેમના ચિત્રોને શાળાના પરિસરમાં આર્ટ ગેલેરી બનાવવામાં આવી છે, તેમાં લગાવવામાં આવ્યા. અંદાજે 700થી વધુ ચિત્રો અલગ અલગ વિષય પર સર્જન કરવામાં આવ્યા હતા.
અહીં બાળકોએ દોરેલા ચિત્રો તેના વ્યક્તિત્વ સાથે તેની ઈચ્છા પણ દર્શાવી રહ્યા હતા. બાળકોના ચિત્રો ઉપરથી તેમની લાગણી અને તેની સમજનો ચિતાર જોવા મળ્યો. બાળકોને સ્ટ્રેસ મુક્ત આનંદ ઉત્સાહ સાથે રહેવાનું ચિત્રો જ શીખવે છે.
હું હેતા અંધારિયા, અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ પાલડીમાં ડ્રોઈંગ ટીચર છું. બાળકો ડ્રોઈંગને એક સબ્જેક્ટ તરીકે તો સ્કૂલમાં શીખતા જ હોય છે, પણ બાળકોમાં છુપાયેલી કલાને અમે બહાર કાઢવા માટે એક આર્ટ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, જેમાં બાળકોએ પોતાની વિવિધ કલા, પોતાના અલગ અલગ પ્રકારના ડ્રોઈંગ અહીંયા ડ્રો કર્યા હતા અને જે અમે અહીંયા ડિસ્પ્લે કરેલા છે, જે તમે જોઈ શકો છો. આ ઉપરાંત અમે વાલીઓ માટે પણ એક ડ્રોઈંગ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું, જેમાં વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો.
પોતાના સંતાનોને રુચિ શેમાં છે તે માતા પિતાએ પ્રથમ જાણવું જરૂરી છે. કલા એક મૌનની ભાષા છે. તમે નાના બાળકને જ્યારે કલર આપો ત્યારે તે આડા અવળા લીટા જરૂર કરશે, પણ જ્યારે તે પેપર વર્ક કરે છે ત્યારે તેના મગજમાં રહેલા વિચારોને પ્રગટ કરે છે. આજના ડિજિટલ યુગમાં બાળકોને મૌલિક વિચાર પ્રગટ કરવાનો એક પ્રયાસ શાળા દ્વારા કરવામાં આવ્યો. Bureau report, Mumbai Samachar.